તો ગુજરાતમાં છેલ્લા પાંચ દિવસથી અનેક જિલ્લામાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરતા જોવા મળી રહ્યા છે. આ વરસાદે અન્નદાતાની તો જાણે કમર જ તોડી નાખી છે. એવો વરસાદ વરસ્યો કે ખેતરો બેટ બનેલા અને લહેરાતો ઊભો પાક કોહવાઈ જતા ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. જુઓ અન્નદાતાના દર્દનો આ ખાસ અહેવાલ.
ગુજરાતના ખેડૂતોની આંખમાં આજે આંસુ અને હૈયે હતાશા છે.
અમારા આ ત્રણ વર્ષથી આ ખેડૂત વરસાદનો એટલી હેરાનગતિ છે કે અમારો કોઈ પાક હાથમાં આવતો નથી અને આ સરકાર કોઈ પણ જાતની સહાય કરતી નથી.
પાંચ મહિનાના લાંબા ચોમાસાએ અન્નદાતાના મોઢામાં આવેલો કોળિયો છીનવી લીધો છે. જૂનાગઢ, મોરબી સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ અને પવનની બેવડી મારે ખેડૂતોની તનતોડ મહેનત પર પાણી ફેરવી દીધું છે.
અમારા મેંદરડા પંથકમાં કમોસમી વરસાદ આવવાને કારણે મગફળીનો પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે. પાથરા તો પલળી ગયા, પણ ઊભી મગફળી છે એમાં એટલી બધી નુકસાની છે. અમે સરકાર પાસે એ માગણી કરીએ છીએ કે અમને યોગ્ય વળતર આપે.
ત્રણ વર્ષથી આ ખેડૂત વરસાદનો એટલી હેરાનગતિ છે કે અમારો કોઈ પાક હાથમાં આવતો નથી અને આ સરકાર કોઈ પણ જાતની સહાય કરતી નથી અને ખોટે ખોટા ફોર્મ ભરાવે છે ને ઓલું કરે છે ને ઓલું કરે છે, અમારા હાથમાં કાંઈ આવતું નથી. અને અમારા અત્યારે હું તમને કહું બાર મહિના જીવાય છે, અમારા પશુપાલનના ઘાસચારો બગડી ગયો, હું ખવડાવવું અમારે?
મોરબીના પાંચ તાલુકાઓમાં પણ આવી જ સ્થિતિ છે. ખેતરોમાં પાણી ભરાયું છે અને ઊભા પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોની એક જ માંગ છે કે સરકાર વહેલામાં વહેલો સર્વે કરાવે અને નુકસાનનું વળતર આપે.
ભારે વરસાદ થયો તો એની હિસાબે ખેડૂતોને પાકની નુકસાની આવી હતી. વળી અત્યારે આ માવઠું થયું. પાંચ દિવસથી જે આ માળિયા તાલુકાની અંદર, મોરબી જિલ્લાની અંદર પાંચે પાંચ તાલુકામાં વરસાદ પડી રહ્યો છે. ભારે નુકસાની છે. ખેડૂતોને મોઢે આવેલો કોળિયો અત્યારે છીનવાઈ ગયો છે. ત્યારે હું આ સરકારને કહેવા માગું છું, તાત્કાલિકના ધોરણે સર્વે કરવામાં આવે અને ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવામાં આવે.
મારે સાઠ વીઘાનો કપાસ ઊભો છે. આજ છેલ્લા ત્રણ ચાર દિવસથી, આ પાંચ દિવસથી અમે ખેતર જઈ નથી શકતા અને લગભગ અમારો સાઠ વીઘાના કપામાંથી દસ વીઘાનો કપાસ બચેલો છે. આવી જ પોઝિશન અમારા આજુબાજુના ગામમાં બધાય જોવા મળે છે. હવે અમે એવી અપીલ કરી સરકારને કંઈક આ નિરીક્ષણ કરાવીને આની સહાય આપે એવું અમે કંઈક ઈચ્છીએ છીએ.
છેલ્લા પાંચ દિવસના વરસાદે ગુજરાતના ખેડૂતોની કમર તોડી દીધી છે. જે પાક હાથમાં આવવાનો હતો તે હવે પાણીમાં ડૂબી ગયો છે. અન્નદાતાની આ લાચારી હવે સરકાર સુધી પહોંચે એ જ એક આશા છે.
જેવા પાક કે મગફળી, કપાસ, સોયાબીન, જાર, બાજરા સુકાવાની તૈયારીમાં છે અને પાકમાં ફૂલ નુકસાની, પાણી પાણી ભરાવાથી ફૂલ નુકસાની છે અને તાત્કાલિક ગ્રામ સેવક દ્વારા સર્વે કરીને સરકાર સહાય ચૂકવવાની તૈયારી કરે.
ગુજરાતના આ ખેડૂતોની વ્યથા શું સરકાર સુધી પહોંચશે? શું તેમને ન્યાય મળશે? આ સવાલોના જવાબની રાહ જોવાઈ રહી છે. Bureau report, Zee media.